મીડિયાના મિત્રો વયા જાય પછી એક વખત ઊભા થાય તો તમને કહી દઉં.
પૂર્ણ કરવામાં આવેલ છે.
બે ચાલુ, બે ચાલુ.
ઈસ્ટ ઝોનના
ખબર ન પડતી હોય તો રોડ તો આ બે બે 1200 થી 1300 ગાડાઓ મેં પોતે ગણેલા છે. એ પછી યુનિવર્સિટી રોડ હોય, એ પછી નાના મવા રોડ હોય, થોરાળા 80 ફૂટનો રોડ હોય, વાવડીવાળો 80 ફૂટનો રોડ હોય, મવડી રોડ હોય કે મવડીની સાઈડના રોડ હોય, થોરાળાના રોડ હોય.
કોંગ્રેસે રોડ કાગળ ઉપર બનાવ્યો હતો, યાદ છે તમને? એટલે જ પ્રજાએ 2005માં ફરી વખત ભારતીય જનતા પાર્ટીને શાસન આપ્યું.
રાજકોટની જનતાને હું કમિટમેન્ટ આપું છું, મારી ખાતરી છે કે વધીને 15થી 20 દિવસની અંદર આખા રાજકોટના ખાડા અમે પૂરી કરશું.
મારો સવાલ હતો, આના જવાબ આપવા માટે મેયર સાહેબ સક્ષમ નહોતા, અપાવી પણ નથી શક્યા. કારણ કે બંધારણીય જોગવાઈ મુજબ રાજકોટના કોઈ પણ મેયર હોય અથવા શાસક પક્ષના જે કોઈ વડા હોય, એ અધ્યક્ષ હોય, એની જવાબદારી છે એ જે તે સચિવ પાસેથી અથવા કમિશનર પાસેથી જવાબ લઈને આપવો જોઈએ, પણ એ જવાબ અપાવતા નથી.
નીચે રાખો.
એટલે ક્યાંક ને ક્યાંક ભાજપના લોકો અંદર સંડોવાયેલા છે, એના ક્યાંક હાથ છે, એના મળતિયાઓ છે, એવું સીધું સ્પષ્ટ દેખાય છે.
વશરામભાઈ, તમે ખાડા દેખાડ્યા, કેટલા ખાડા છે? 1200 લખેલા હતા પણ 12,000.
12,000 મેં મારા આંકડા મુજબ, લોકોના કહેવાય ભાઈ નાના મોટા ખાડા 12,000 છે, એક આંકડા મુજબ 1200 છે. સ્થળ ઉપર જોતા મેં પોતે ગણેલા નથી, હું સ્પષ્ટ કહી નથી શકતો, એટલા માટે પ્રેસ મીડિયાના માધ્યમથી પણ મને જાણવા મળ્યું આટલા ખાડાઓ છે. મેં તો જે માર્કિંગ કર્યું હતું એમાં જે ખાડા જોયા હતા એ લગભગ 1200થી 1300 ખાડાઓ મેં પોતે ગણેલા છે. એ પછી યુનિવર્સિટી રોડ હોય, એ પછી નાના મવા રોડ હોય, થોરાળા 80 ફૂટનો રોડ હોય, વાવડીવાળો 80 ફૂટનો રોડ હોય, મવડી રોડ હોય કે મવડીની સાઈડના રોડ હોય, થોરાળાના રોડ હોય,
વશરામભાઈ, આખે આખા જનરલ બોર્ડની અંદર મહાનગરપાલિકા કમિશનર છે, એમને ખાડાની જ વિગત આપી છે, શું કહેશો?
એ એક પણ વિગત ખાડાની આપી નથી. ફક્ત એટલી જ વિગતો આપી છે કે આ રોડ 5 લાખનો ખર્ચે થયો, આ 13ના ખર્ચે 3 વર્ષનો એમને હિસાબ આપ્યો, 64 લાખના 27,000, 64 કરોડ 27 લાખના રસ્તા બનાવ્યા, 64 કરોડ 27 લાખના રસ્તા બનાવ્યા.
ઓકે,
તો આ ખાડા શેના પડ્યા? આ ખાડા બુરવાના ખર્ચ કોની પાસેથી લેવાનો?
શું માનો છો,
ગેરંટીવાળા રોડ હોય તો કોની પાસેથી લેવાનો?
જનરલ બોર્ડમાં પ્રજાના પ્રશ્નોની ચર્ચા કરવા એટલે ટાઈમ પાસ થઈ, શું માનો છો?
કાયમ ટાઈમ પાસ વાળી કરી રહ્યા છે. હું આજે બીપીએમસી એક્ટની જોગવાઈ લઈને આવ્યો છું અને એમાં એવી સ્પષ્ટ જોગવાઈ છે એક વર્ષ દર મહિનાની 20 તારીખ પહેલાં જનરલ બોર્ડ બોલાવવું એવી ફરજ જોગવાઈ છે. તો રાજકોટ મહાનગરપાલિકા 2 વર્ષે 2 મહિને બોલાવે છે, એ પણ એની મુનસુફી પ્રમાણે. અને એમાં પણ અમુક અમુક બિઝનેસની આઇટમો જ લેવામાં આવે છે. બિન બંધારણીય રીતે કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવે છે. દાખલા તરીકે ગાયો જે લાકડાનો કોન્ટ્રાક્ટ થયો, એ લાકડાનો કોન્ટ્રાક્ટ ટેન્ડર જ નથી બહાર પડ્યું. તમે પૂછ્યો, ટેન્ડર જે આપ્યું હોય તો મારું માથું મૂંડી દેવા તૈયાર છું. જાઓ પૂછ્યો, નથી આપ્યો હોય તો એવો કોના કોના કહેવાથી આપ્યો? એજન્સીએ કોન્ટ્રાક્ટ આપ્યો તો બતાવો, તમે જઈને બતાવો ને એમ કે આ કોન્ટ્રાક્ટ આપ્યો છે તો તમે બતાવો મને. હું પોતે આરોગ્ય અધિકારીને મળ્યો છું, હું પોતે બાગબગીચાના આરોગ્ય અધિકારીને મળ્યો છું, એના સિટી ઇન્જિનિયરને મળ્યો છું. કીધું કે આવો કોઈ અમે ટેન્ડર બહાર પાડ્યું નહોતું.
હા, તમારે બોલો,
આવી જ રીતે જેમ ગાયોની વાત છે, અસંખ્ય ગાયોના મૃત્યુ થયા. 5 દિવસના વરસાદમાં અસંખ્ય ગાયોના મૃત્યુ થયા. તો મારા ઘરે હું પોતે ગાયો રાખું છું, મને ખબર છે, ઘોડી ગાયો હું રાખું છું. મારી ગાયો તો મરતી નથી. આ ગાયો ઠૂઠરાઈને મરી ગઈ છે, ઠંડીમાં કપાઈ મરી ગઈ છે, પૂરતું ખાવા મળ્યું નથી એટલા માટે મરી ગઈ છે. અને આ ગાયોની હત્યા, મારી દ્રષ્ટિએ હત્યા કરવામાં આવી.
કેટલી ગાયો?
અને જે ગાયો મરી, જેટલી ગાયો મરી એ બધાનું પાપ કોને લાગશે?
શું થવું જોઈએ હવે આમાં
આ ભાજપના લોકો એની ગાયોના દીકરા થાય છે રોડ માથે. તો અમારી ઈચ્છા એવી છે કે તમે ગાયને માતા કેમ નથી કહેતા? ગાયને માતા બનાવીને જોગવાઈ મુજબ કરો. કેમ તમારા વડાપ્રધાન ગાયને માતાનું રાષ્ટ્રીય વિરુદ્ધ નથી આપતા?
નહીં, પણ કોન્ટ્રાક્ટર પાસે તમારે જવાબ માંગવો જોઈએ ને, જે કોન્ટ્રાક્ટર છે એને.
કોન્ટ્રાક્ટર પાસે હું જવાબ માગી ન શકું. મારી જવાબદારી છે કે રાજકોટના બોર્ડમાં મારા માન્ય અધ્યક્ષની પાસે જવાબ માગવાનો હોય અને જવાબ લઈ દેવાની જવાબદારી અધ્યક્ષની છે અને એ કમિશનરના જવાબ આપવો જોઈએ.
કેટલી ગાયોના મૃત્યુ થયા છે?
સ્પષ્ટપણે? એટલે જે
એક અંદાજ મુજબ 200 થી 250 ગાયોના મૃત્યુ છે. એક અંદાજ, મને પૂરતી ખબર નથી.
બંધારણની જોગવાઈ મુજબ રાજકોટ કે કોઈ પણ મહાનગરપાલિકાનું દર 2 મહિને બજેટ જનરલ બોર્ડ બોલાવવાનું હોય. આ બોર્ડના 10 દિવસ અગાઉ જ્યારે એજન્ડા બહાર પાડવામાં આવે ત્યારે દરેક સભ્યને સૂચના મળતી હોય છે કે તમે પ્રશ્નોત્તરીમાં ભાગ લો. હવે ભાગ લેવામાં એક વર્ષોથી પ્રણાલી છે કે ચિઠ્ઠી કાઢવામાં આવતી હોય. એમાં ભાજપના સભ્ય હિરેન ખીમાણીયાનો પ્રથમ ક્રમ આવ્યો, બીજો ક્રમ ભાજપના સભ્ય વર્ષાબેનનો આવ્યો. એટલે હિરેન ખીમાણીયાનો પ્રશ્ન રોડ રસ્તાને લઈને જતો, સ્માર્ટ સિટીની અમૃત અને સ્વર્ણિમની કેટલી ગ્રાન્ટ રાજકોટમાં વપરાય છે, કયા કયા જગ્યાએ વપરાય છે, કયા કયા રોડ ઉપર વપરાય છે, સારો પ્રશ્ન હતો. પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે વિપક્ષના સભ્યો એ જનરલ બોર્ડમાં આવે છે અને આ મીડિયાના મિત્રોની ફ્રન્ટલાઈન બની અને વિષયને પડીકું વારી અને પોતપોતાના ઘરે વયા જાય છે. કોંગ્રેસના ભૂતકાળની અંદર આજ મહાનગરપાલિકાએ ખૂબ સારા સભ્યો જોયા હતા, પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે છેલ્લા 25 વર્ષથી વિપક્ષ જેવું કંઈ રહ્યું નથી. આજ કોંગ્રેસ હતી. રાજકોટની જનતાએ 2000થી 2005ની અંદર શાસન આપ્યું હતું ત્યારે આપણને સૌને ખબર છે કે આ રાજકોટના કોંગ્રેસના સભ્યોએ શું શું કર્યું હતું. લોકશાહીની અંદર ચુનાવ એ મહત્વનું વસ્તુ છે. રાજકોટ મહાનગરપાલિકાના ચુનાવની અંદર માત્ર 4 સભ્યો ચૂંટાણા હતા આ વખતે.
લોકશાહીમાં ચૂંટણી દરેક ચૂંટણી થતી હોય છે, લોકો મતદાન કરતા હોય છે. 4 સભ્યોમાંથી પોતે 2 સભ્યો આમ આદમી પાર્ટીમાં જાય છે. આમ આદમી પાર્ટીમાં ભાઈનું ભેગું નથી થતું એટલે વળી પાછા કોંગ્રેસમાં આવી જાય છે. પોતાને જીવનમાં મોટો કરવાનો એકમાત્ર શ્રેય vashram sagathiya લઈ રહ્યા છે. એને કોઈ કોંગ્રેસ હારે રસ નથી, એને કોઈ પણ પ્રજા હારે રસ નથી, માત્ર vashram sagathiya મોટા થવા જોઈએ એના માટેનો રસ છે. મેં સાર્વજનિક સ્વરૂપમાં એમને ચાલુ બોર્ડે કીધું હતું કે એક વખત તમે જીપીએમસી એક્ટ, એને પોતાને ખબર નથી કે ગુજરાતની સ્થાપના પછી મહાનગરો ગુજરાતની અંદર જીપીએમસી એક્ટ કામ કરે છે, તો બીપીએમસી બીપીએમસી કરે. હું ફૂલ ફોર્મ જો હવે તો ઠીક છે એ બોલી જશે, પરંતુ ચોપડો એની પાસે લઈ લ્યો તો ખાલી જીપીએમસી એક્ટનું ફૂલ ફોર્મ આપે કે ગુજરાત મ્યુનિસિપલ પ્રિવેન્શન એક્ટ, આ એક્ટ મુજબ મહાનગરપાલિકાઓ ચાલતી હોય છે. એટલે આ મુશ્કેલી છે.
રસ્તા ઉપર ખાડા છે અત્યારે.
ભારતીય જનતા પાર્ટીના સભ્યનો જે પ્રશ્ન હતો એ આના માટેનો જ હતો, પરંતુ એક પરંપરા હોય છે કાયદો મુજબ કે જ્યારે વિપક્ષ, ભૂતકાળમાં વિપક્ષના સભ્યો જ્યારે પ્રથમ ક્રમ એનો આવતો ત્યારે અમે એક પણ શબ્દ ક્યારેય બોલ્યા નથી. પણ હવે એને મેં જેમ કીધું એ મીડિયામાં જ આવવું છે અને પોતાની સ્વપ્રસિદ્ધિ કરવી છે, કોંગ્રેસમાં એને રસ નથી રહ્યો, પોતે મોટા થવા જોઈએ રાજકોટની અંદર. આ માત્ર ને માત્ર આ વાત છે, આવું જ નથી એને માર્કેટની અંદર જનરલ બોર્ડમાં આવવાનું, ખેલ કરવાનો અને એ નીકળી જાય છે. ખાડાની જે વાત છે ત્યાં સુધી ડામર અને પાણી વિરોધાભાસ કહી શકાય છે. રાજકોટની અંદર આ વખતે ભારેથી અતિ ભારે વરસાદ આવ્યો, જેના કારણે રોડ તૂટી ગયા છે, સ્વીકારીએ છીએ અમે. જેટ પેચિંગના માધ્યમથી રાજકોટના કુલ 52 રાજમાર્ગો છે. અત્યારે કાલાવડ રોડ પ્રમુખ સ્વામિનારાયણ મંદિરની સામેનો આખો આખો પટ્ટો અમે જેટ પેચિંગથી લઈ લીધો છે, પરંતુ આખા રાજકોટની અંદર પેચ વર્ક કરતા હજી 10-15 દિવસ જેવું થશે. જેટ પેચિંગ આખી નવી ટેકનોલોજી દ્વારા અમે એક રોડ કરતા, આખો કાલાવડ રોડ કરતા 24 કલાક નથી થતા, એટલી આધુનિક ટેકનોલોજીથી રોડ બનાવી રહ્યા છીએ. ખાડો મને પણ નડે છે, ખાડો રાજકોટના લોકોને પણ નડે છે. અમે એવું જરાય નથી માનતા કે અમે ખાડા નથી નડતા, અમને નડે જ છે ખાડા, પરંતુ વરસાદ આજે આભ ફાટ્યું હતું રાજકોટની અંદર, એટલે રોડ તૂટ્યા છે. પરંતુ આપના માધ્યમથી રાજકોટની જનતાને હું કમિટમેન્ટ આપું છું, મારી ખાતરી છે કે વધીને 15થી 20 દિવસની અંદર આખા રાજકોટના ખાડા અમે પૂરી દઈશું.
જમીનભાઈ, કુલ કેટલા એવા રોડ છે?
એ વિષય અમારા ધ્યાનમાં હતો. જ્યારે કોઈ પણ ઝાડવું પડે ત્યારે જે નીચેનું થડ હોય એ થડનો અને જે મુખ્ય જે મોટા લાકડા હોય એનો જ ઉપયોગ સ્મશાનમાં કરવો એવું વર્ષો પહેલા ભારતીય જનતા પાર્ટીનું જ્યારે આ શાસન હતું ત્યારે નિર્ણય થયો છે અને એ મુજબ જ અમે લોકો કામ કરી રહ્યા છીએ. જે 4 ગાડી જે લેફ્ટ બોલે છે, મિસ બોલે છે, એ ડાળખીઓની ગાડી છે, પણ તેમ છતાંય હું કહું છું કે મેં પોતે એ એજન્સીઓનું પેમેન્ટ અટકાવ્યું છે. મેં તપાસ સમિતિ પણ નિમી છે. જે નિર્ણય આવે એ કંપનીને બ્લેકલિસ્ટ કરવામાં આવશે અને ભારતમાં કોઈ પણ કોર્પોરેશનમાં એ કામ નહીં કરી શકે એના ધંધો મુકાવી દેશું અમે એને અને બેન્ડ વાર દેવાના છીએ, અમે કોઈને મૂકવાના નથી.